માંગરોળના સાંગાવાડા ગામે ચુંબિયા ગણપતિ મંદિરમાં નુકસાન કરનાર સામે કડક પગલાં લેવા માંગરોળ મામલતદાર અને ડીવાયએસપીને અનુસૂચિત જાતિના ભાઈઓ બહેનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. માંગરોળ તાલુકાના સાંગાવાડા ગામે અંદાજિત પાંચસો વર્ષથી પણ જૂનું મંદિર ગણપતિ દાદાનું આવ્યું છે. આ મંદિર પરિષદમાં વર્ષો જૂનું વડલાનું ઝાડ તેમજ લાદી બ્લોક અને બેસવા માટે બાકડા સહિતનું નુકસાન કરનાર વ્યક્તિ સામે કાયદાકીય પગલાં લેવા મામલતદાર તેમજ ડીવાયએસપીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. માંગરોળ તાલુકાના સાંગાવાડા ગામે પોરબંદર સોમનાથ હાઈવે પર સીલ નદીના કિનારે આવેલા ગણપતિ મંદિર અનુસૂચિત જાતિ સમાજનું આસ્થાનું કેન્દ્ર છે. શ્રદ્ધાળુઓ પોત પોતાની માનતા લઈને આવે છે. ભાદરવી ચોથના દિવસે મેળો ભરાય છે, ત્યાં હજારોની સંખ્યામાં લોકો પોતાની માનતા લઈને આવે છે. બાજુમાં આવેલ ડેરીના ભુવા આતા મેરામણ વીરા દ્વારા મંદિર પરિષદમાં બેસવા માટે બાકડાઓ માનતા ઉતારવા માટે આવતા શ્રદ્ધાળુઓ માટે બેસવા માટે રાખેલ હોય છે. તેમજ બાળકોને રમવા માટેના હિંચકાનો સહિત દસથી બાર લાખ રૂપિયાનું માલ મિલકતને નુકસાન કરવામાં આવ્યું છે. જે મંદિર પરિસરમાં સરકાર દ્વારા ગ્રામ્ય પંચાયત અને ધારાસભ્ય તેમજ સાંસદ સહિતના ગ્રાન્ટો આપવામાં આવી હતી, જેનાથી મંદિર પરિષદમાં લોકો માટે સગવડતાઓ ઊભી કરવામાં આવી હતી. જેને આ ભુવા આતા મેરામણ વીરા દ્વારા નુકસાન પહોંચાડવામાં આવ્યું છે, જેને લઈને માંગરોળ તાલુકામાં અનુસૂચિત જાતિના લોકો અને મહિલાઓ દ્વારા હજારોની સંખ્યામાં માંગરોળ મામલતદાર અને ડીવાયએસપીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગુનેગારને સજા આપવા માંગ કરવામાં આવી હતી. જે કે સિંહ ગુજરાતી સાથે વિનુ મેસવાણિયા, માંગરોળ.
માંગરોળ તાલુકાના સાંગાવાડા મુકામે ઓગણીસ તારીખના જે ભૂમિયા ગણેશનું મંદિર આવેલું છે, જે અનુસૂચિત જાતિ સમાજનું આવેલું છે, ત્યાં અમુક ઈસમોએ ત્યાં તોડફોડ કરી અને આર્થિક નુકસાન કરેલું છે, તેમજ મંદિરને, હનુમાનજીના મૂર્તિને પણ નુકસાન કરેલું છે. તે બાબતે આજરોજ માંગરોળ તાલુકાના સમગ્ર આગેવાનો, જ્ઞાતિજનો સાથે મળી અને મામલતદારશ્રી અને તેમજ માંગરોળના નાયબ અધિક્ષક સાહેબ કોડીતર સાહેબને આજરોજ આવેદન આપેલ છે. અને તેમજ સમાજની જે માંગણીઓ હતી કે જે ગણેશ મંદિર છે ત્યાં જે નુકસાન થયેલ છે તેમાં જે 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 બાજુમાં આવેલ ભુવા આતાશ્રી દ્વારા કરવામાં આવેલું છે તેને કાયદાકીય રીતે નસીહત કરવાની છે. તેમજ ત્યાં સમાજના કોઈપણ વ્યક્તિઓ દર્શન કરવા જાય કે કોઈની કોઈ અડચણ ન થાય તેવી ડીવાયએસપીશ્રીએ ખાતરી આપેલ છે અને મામલતદારશ્રીએ એવી ખાતરી આપેલ છે કે હું બને એટલા વહેલી તકે આનું આ પ્રકરણ જે છે એનું નિરાકરણ લઈ આવી દઈશું.
આગામી રણનીતિ શું રહેશે?
અમને અમોને અત્યારે માંગરોળ મેજિસ્ટ્રેટ શ્રી તેમજ ડીવાયએસપી સાહેબે એવું કહેલું છે કે બને એટલું તુરંત આના અમે પગલાં લઈશું અને આનું નિરાકરણ લઈ આવીશું. જો એમ છતાં આગામી દિવસોમાં આનું નિરાકરણ નહીં આવે તો સમાજના આગેવાનો, જ્ઞાતિજનો સાથે બેસી અને આગામી રણનીતિ નક્કી કરીશું.